મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આજે સવારના 9:30 વાગ્યાથી આ 6 રાશિઓનો ભાગ્ય અચાનક ઝળહળાટ થાય છે અને તેમને ઘણી મોટી નાની શુભ સમાચાર મળવાના છે. હા મિત્રો, માતા લક્ષ્મીજી હવે 12 રાશિઓમાંથી ખાસ કરીને આ 6 રાશિઓ પર પોતાની કૃપા વરસાવી રહી છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ આ 6 રાશિઓના ઘરોમાં આવશે, જેના કારણે તેમના જીવનના બધા દુઃખ, પીડા અને તકલીફો દૂર થશે. આ રાશિ ધરાવનાર લકી લોકોના જીવનમાં માતા લક્ષ્મીજીની કૃપાથી અપાર ખુશીઓ અને સમૃદ્ધિ આવશે, જે તેમના ભાગ્યને સંપૂર્ણ રીતે બદલાવી દેશે. હવે પ્રશ્ન છે કે આ 6 નસીબદાર રાશિઓ કઈ કઈ છે, જેમનું ભાગ્ય આજે સવારના 9:30 વાગ્યાથી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અચાનક ઝળહળાટ શરૂ થશે અને આ રાશિઓને કયા મોટા શુભ સમાચાર મળવાના છે? આ વિડીયોમાં અમે તમને આ 6 નસીબદાર રાશિઓ વિશે વિગતે જણાવીશું, તેથી કૃપા કરી આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને આ વિડિયો કદી પણ ચૂકાવશો નહીં, કારણ કે આ માહિતી આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા હું તમને વિનંતી કરું છું કે જો તમે માતા લક્ષ્મીજીના સાચા ભક્ત છો તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મીજી અવશ્ય લખો, જેથી માતાના આશીર્વાદ સીધા તમારા જીવનમાં મળશે. અને જો તમે અમારા ચેનલ જ્યોતિષ દર્શન પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ જાણકારી મળતી રહેશે. હવે વાત કરીએ તે 6 નસીબદાર રાશિઓની, જેમનું ભાગ્ય માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આજે સવારના 9:30 વાગ્યાથી ઝળહળાટ કરવા જઈ રહ્યું છે. આ રાશિઓના જીવનમાં અસંખ્ય ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. મિત્રો, જેમ તમે જાણો છો કે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય માટે ચિંતિત રહે છે અને જાણવાનું ઈચ્છે છે કે તેમના જીવનમાં શું થવાનું છે. આ દુનિયામાં ગ્રહ નક્ષત્રોની ગતિએ આપણા જીવન પર મોટો પ્રભાવ પાડે છે. ગ્રહોની સ્થિતિ બદલાતા રાશિઓની પરિસ્થિતિઓ પણ બદલાય છે. આ વખતે એક વિશેષ ગ્રહ યોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મીજી પોતે 12 રાશિઓમાંથી આ 6 રાશિઓનું ભાગ્ય સુધારવા માટે આવી રહી છે. હા મિત્રો, માતા લક્ષ્મીજી જેને ધનની દેવી કહેવામાં આવે છે, જેમની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે, ખાસ આ 6 રાશિઓ માટે ખૂબ ખુશ છે. અમે જાણીએ છીએ કે દુનિયામાં બધા લોકોની સ્થિતિ એકસરખી નથી. ધનસંપત્તિ અને ગરીબી ઘણીવાર મહેનત અને પર આધાર રાખે છે. ગરીબ માણસ પણ મહેનતથી ધનિક બની શકે છે. કેટલાક લોકો એવા હોય છે જેમની ધન કમાવવાની ઈચ્છા બીજાઓ કરતા વધુ હોય છે.
જ્યારે ગ્રહ નક્ષત્રોની ગતિમાં ફેરફાર થાય છે, ત્યારે તેનો પ્રભાવ વિવિધ રાશિઓ પર અલગ અલગ પડે છે. કંઈક રાશિઓ માટે સકારાત્મક તો કંઈક માટે નકારાત્મક અસર થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હવે એવો મહાયોગ બનેલો છે જેમાં માતા લક્ષ્મીજી આ 6 રાશિઓના જીવનમાં વિશેષ આશીર્વાદ લાવી રહી છે. હા મિત્રો, માતા લક્ષ્મીજી હવે આ 6 રાશિઓ માટે ખૂબ જ પ્રસન્ન છે અને તેમના ભાગ્યને ધન, સમૃદ્ધિ અને ખુશીઓથી ભરશે. આ યોગના કારણે આ રાશિઓને મોટા ધન લાભની શક્યતા છે. અમે વાત કરી રહ્યા છીએ તે 6 નસીબદાર રાશિઓની, જેમણે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અનંત ધન લાભ, મોટી સફળતા અને અનેક પ્રકારના લાભ મળવાના છે. હા મિત્રો, આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિ. આ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીજી આજ સવાર 9:30થી આશીર્વાદ સફળતાનું સંકેત લઈને આવ્યો છે. વેપારમાં કરેલી મહેનતનું પરિણામ મળશે અને સફળતા તમારા પગ ચૂમશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને સફળતા મળવાની સંભાવના છે. વેપારીઓને ધનલાભના પૂરા યોગ છે અને આવકના નવા રસ્તા ખુલી શકે છે. તમારા જીવનસાથી સાથે જોડાયેલી કોઈ ખુશખબરી પણ મળવાની શક્યતા છે. વેપારમાં ઝડપથી પ્રગતિ થશે અને સામાજિક રીતે માનસન્માન પણ વધશે. અભ્યાસ સાથે જોડાયેલા વિદ્યાર્થીઓને પણ સફળતા મળશે. તમારા પ્રયાસો હવે મોટા લાભમાં બદલાઈ જશે. દરેક મુશ્કેલીનો ઉકેલ મળશે અને દરેક કાર્યમાં સફળતા મળશે. વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાના સપના જોનારા માટે પણ આ સમય ખૂબ શુભ છે. નવું વાહન કે મકાન ખરીદવાની યોજના પણ હવે પૂર્ણ થઈ શકે છે. લક્ષ્મી માતાના આશીર્વાદથી તમારી દરેક ઈચ્છા પૂરી થશે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના મિત્રો, તમારું મન ખુશ થઈ જશે જાણીને કે માતા લક્ષ્મીજી આજ સવાર 9:30થી વિશેષ કૃપા તમારા પર રહેલી છે. આ સમય તમારા માટે ખૂબ લાભદાયી અને પરિવર્તન લાવનાર સાબિત થશે. તમે જાતે અનુભવશો કે તમારા જીવનમાં એક પછી એક સકારાત્મક ફેરફારો થઈ રહ્યા છે. વેપાર કરનાર લોકોને લાભદાયક સોદા મળી શકે છે. નવી યોજનાઓ લાગુ કરવા માટે આ સમય ઉત્તમ છે.
તમે જે કામ હાથ ધરશો તેમાં સફળતા નક્કી રહેશે. ઓછી મહેનતથી વધુ સફળતા મળશે અને આત્મવિશ્વાસમાં પણ વધારો થશે, જેના કારણે તમારા વ્યક્તિત્વમાં ઉમેરો આવશે. કાર્યસ્થળ પર તમારી પ્રશંસા થશે અને સમાજમાં તમારું માન વધશે. પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. આ સમય તમારા માટે ખૂબ શુભ છે, જ્યાં તમારી ઈચ્છાઓ એક પછી એક પૂરી થતી જોવા મળશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળ થશે. સંતાન સુખની પણ શક્યતા છે. જે લોકો વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવા ઈચ્છે છે, તેમના માટે પણ સપના પૂરા થવાના યોગ છે. સાથે સાથે નવું ઘર કે વાહન ખરીદવાના સંકેતો પણ છે. ચારેવ તરફથી લાભ મેળવવાના યોગ વૃષભ રાશિના જાતકો માટે બન્યા છે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારું જીવન ઉજ્જવળ કરશે, તેથી સમયનો યોગ્ય ઉપયોગ કરો અને તેને બગાડશો નહીં. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજ સવાર 9:30થી આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ તમારા જીવનને નવી દિશા આપવાના છે. તમારા ઘરમાં આનંદમય અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. લક્ષ્મીજીની કૃપાથી પરિવારમાં ચાલી રહેલા તણાવ સમાપ્ત થશે અને સંબંધોમાં વધુ મીઠાશ આવશે. હવે આ રાશિના લોકો પૈસાની તંગીમાંથી મુક્તિ મેળવે તેવી શક્યતા છે અને વેપારમાં ખૂબ જ નફો થવાની શક્યતા છે. ધાર્મિક પ્રવૃત્તિઓ સફળતાપૂર્વક પૂરી થશે અને ઘરમાં કોઈ પવિત્ર પ્રસંગનું આયોજન પણ થઈ શકે છે. નવા કામની શરૂઆત માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. માતા લક્ષ્મીની કૃપાથી જે લોકો ઉધારથી પરેશાન છે, તેઓને મુક્તિ મળે તેવી શક્યતા છે. અચાનક ધનલાભના અવસરો વારંવાર મળી શકે છે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે અને દરેક પ્રયાસમાં સફળતા મળવાની શક્યતા છે. નોકરી કરનારા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ બની રહ્યા છે. એટલે કે વૃશ્ચિક રાશિવાળા મિત્રો, આ સમયે તમારું નસીબ બદલાઈ શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું ભાગ્ય ઊંચાઈએ પહોંચી શકે છે. આ સુવર્ણ અવસરનો જરૂર લાભ લો. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેવાનો છે, કારણ કે માતા લક્ષ્મીજી આજ સવાર 9:30થી તેમની પર ખાસ કૃપા વરસવાની છે.
તેમની કૃપાથી તમારા જીવનમાં પોઝિટિવ બદલાવ આવશે અને તમે દરેક કાર્યમાં મોટી સફળતા પ્રાપ્ત કરશો. તમે જો માતા લક્ષ્મીને યાદ કરીને કોઈ કામ શરૂ કરશો તો તેમાં સફળતા નક્કી છે. તમને યોગ્ય લોકોનો સહયોગ મળશે, જેના કારણે તમારું કામ સરળ થશે. જો તમે કોઈ દેવું લીધું છે અને તેનાથી પરેશાન છો, તો હવે તમારું મુક્ત થવાનું યોગ છે. તમારી મહેનત હવે પરિણામ આપવાનું છે. વૈવાહિક જીવનમાં પ્રેમ અને મધુરતા રહેશે અને વ્યવસાયમાં તમારું મનગમતી સફળતા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વ્યવસાય ઝડપથી આગળ વધશે. ઘર પરિવારમાં આનંદ અને શાંતિ રહેશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવા માંગે છે, તેમના સપના હવે સાકાર થઈ શકે છે. નોકરીમાં રહેલ લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે. કુંભ રાશિવાળાઓ, એવું કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને સફળતા તમારા પગ ચૂમશે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને માતા લક્ષ્મીજીની સતત કૃપા આજ સવાર 9:30થી તુલા રાશિવાળાઓ પર બની રહી છે. જે કામો લાંબા સમયથી અટવાઈ રહ્યા હતા, તેઓ હવે સફળતાની દિશામાં આગળ વધશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તેના પાછા મળવાના પૂરા સંકેત છે. સાથે જ જૂના ઋણોથી પણ રાહત મળવાની શક્યતાઓ છે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને સમાજમાં માનસન્માનમાં વધારો થશે. માતા લક્ષ્મીની આશીર્વાદથી તમારું આર્થિક જીવન મજબૂત બનશે અને વ્યવસાયમાં અચાનક લાભ થવાની સંભાવનાઓ છે. ઘરનું વાતાવરણ શાંત અને આનંદદાયક રહેશે. જો કે તમને ગુસ્સા પર નિયંત્રણ રાખવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે સંયમ જ આ સમયગાળામાં તમારા માટે લાભદાયક રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારા તમામ કાર્ય સરળતાથી પૂરા થવાના છે. સાથે જ સંતાન સુખ મળવાના પણ શુભ સંકેત મળી રહ્યા છે. તમે અનુભવો છો કે હવે સમય તમારી તરફ છે અને જીવનમાં ખુશીઓ આવી રહી છે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર પણ માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા આજ સવાર 9:30થી થશે. આવનારા સમયગાળામાં તમને પુષ્કળ ધનલાભ થવાની શક્યતા છે. ખાસ કરીને જે લોકો વ્યવસાય કરે છે, તેમને તેમના ધંધામાં મનગમતું લાભ થવાનું છે.
દરેક તરફથી લાભના સંકેત મળી રહ્યા છે. જે લોકો નોકરીની શોધમાં છે, તેમને જલ્દી જ મનપસંદ નોકરી મળી શકે છે. જે લોકો પહેલેથી નોકરીમાં છે, તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ધનપ્રાપ્તિના નવા રસ્તાઓ ખુલશે. આ સમયગાળો તમારા માટે ખૂબ અનુકૂળ છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લો. તમારી યોજનાઓ હવે સાકાર થશે અને તમે તમારી બુદ્ધિથી સમસ્યાઓનો ઉકેલ લાવી શકશો. તમારા મનમાં નવા વિચારો આવશે જે તમને આગળ વધવાની પ્રેરણા આપશે. વ્યવસાય સંબંધિત દરેક મામલામાં સફળતા મળશે અને કુટુંબના સંબંધો મજબૂત રહેશે. ધ્યાન રાખો કે પરિવારના ઝઘડાઓથી દૂર રહેવું જ સારું રહેશે. માતા લક્ષ્મીની કરુણા વડે હવે તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થવાની છે. કન્યા રાશિવાળાઓ, એ નિશ્ચિત છે કે હવે તમારા જીવનમાં સુખ, શાંતિ અને ખુશહાલીનું આગમન થવાનું છે અને તમારું જીવન આનંદથી ભરાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર લક્ષ્મી માતાની વિશેષ કૃપા આજ સવાર 9:30થી બની રહી છે. માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન છે અને તેમની કૃપાથી પૈસાની દરેક ચિંતા દૂર થવાની છે. તમારા પ્રયાસો કાર્યકિર્દીમાં સફળ સાબિત થશે અને તમને અવરોધોથી મુક્તિ મળશે. હવે તમારા જીવનમાં આવકના નવા સ્ત્રોત ખુલશે. બધા તરફથી પૈસાની આવક થવાની સંભાવના છે, જેનાથી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે. નોકરી કરતા લોકોને પગારમાં વધારો થશે અને પ્રમોશનના યોગ પણ છે. વેપારીઓને અચાનક ધનલાભ થવાની શક્યતા છે, જેનાથી હકીકતમાં પૈસાનું સંચય થશે. ગૃહજીવનમાં સુખ અને શાંતિ રહેશે. લક્ષ્મીજીની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. તમારી મહેનતનું પૂરતું પરિણામ હવે તમને મળશે, એટલે શ્રદ્ધા અને વિશ્વાસથી તમારા કાર્યોમાં જોડાયેલા રહો. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે કહું તો માતા લક્ષ્મીજી આજ સવાર 9:30થી વિશેષ કૃપા તમારું જીવન પ્રકાશિત કરી રહી છે. તેમના આશીર્વાદથી તમારું વૈવાહિક જીવન પ્રેમ અને સમજૂતીથી ભરેલું રહેશે. દાંપત્ય જીવનમાં સુખ શાંતિ રહેશે, જેના કારણે તમારું મન પણ આનંદિત રહેશે. કાર્યકિર્દી ક્ષેત્રે ઉન્નતિના યોગ છે અને વેપારમાં પણ નવા લાભદાયક અવસર દેખાઈ રહ્યા છે.
આકસ્મિક ધનલાભની શક્યતાઓ બની રહી છે, જેના કારણે તમારી આર્થિક સ્થિરતા વધુ મજબૂત બનશે. જો તમે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખશો તો અટકેલા કામ પણ સરળતાથી પૂર્ણ થશે. ઓફિસમાં આપેલા કામો સમયસર પૂરા થશે અને ઉચ્ચ અધિકારીઓ તરફથી સહકાર મળશે. તમે જેટલી વધારે જરૂરિયાતમંદોની મદદ કરશો, તેટલી જ વધારે માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. વેપારમાં સફળતાના સંકેતો મળી રહ્યા છે અને આવકના નવા સ્ત્રોતો પણ ઊભા થઈ શકે છે. નવું વાહન ખરીદવાનો પણ યોગ દેખાઈ રહ્યો છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ અને ફળદાયી સાબિત થશે. તેથી આ સુવર્ણ અવસરનો પૂરો લાભ લો અને તેને ન ગુમાવો. હા મિત્રો, આ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમના પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા આજ સવાર 9:30થી વરસી રહી છે. આ રાશિના જાતકોને હવે જીવનમાં ધન પ્રાપ્તિ અને અનેક પ્રકારના લાભ મળવાના છે. તમામને નમ્ર વિનંતી છે કે માતા લક્ષ્મીજીના આ દૈવી આશીર્વાદને પ્રાપ્ત કરવા માટે નીચે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, વિડીયોને લાઇક કરો અને તમારા પ્રિયજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.